Audio Jungle.
28મી એપ્રિલ રવિવારે દિલ્હી પોલીસે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનો એડિટેડ વીડિયો અંગે FIR નોંધી છે. વિડીયોમાં અમિત શાહ એસસી, એસટી અને ઓબીસી અનામતને ખત્મ કરી નાખવાની વાત કરતા જોવા મળે છે. જોકે ન્યૂઝ એજન્સી પીટીઆઈના ફેક્ટ ચેકમાં વીડિયો નકલી સાબિત થયો છે. કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહના એડિટેડ વિડીયોને લઈને રવિવારે FIR નોંધવામાં આવી છે. આ વિડીયોમાં ભાજપના નેતા કથિત રીતે એસસી, એસટી અને ઓબીસી માટે અનામત ખતમ કરવાની વાત કરતા જોવા મળી રહ્યા છે. કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહના એડિટેડ વિડીયોને લઈને રવિવારે FIR નોંધવામાં આવી છે. આ વિડીયોમાં ભાજપના નેતા કથિત રીતે એસસી, એસટી અને ઓબીસી માટે અનામત ખતમ કરવાની વાત કરતા જોવા મળી રહ્યા છે. જો કે પીટીઆઈના ફેક્ટ ચેકમાં આ વીડિયો નકલી સાબિત થયો છે. નકલી વિડીયોમાં બીજેપી નેતા અમિત શાહ કહેતા દેખાડવામાં આવે છે કે સરકાર બનતાની સાથે જ એસસી, એસટી અને ઓબીસી માટે અનામત નાબૂદ કરવામાં આવશે. તે જ સમયે વાસ્તવમાં કેન્દ્રીય ગૃહમંત્રીએ સરકાર બનતાની સાથે જ મુસ્લિમ સમુદાયને આપવામાં આવેલ આરક્ષણ દૂર કરવાની વાત કરી હતી. ઉલ્લેખનીય છે કે તાજેતરમાં કર્ણાટક સરકારે મુસ્લિમોને ઓબીસી યાદીમાં સામેલ કરવાનો નિર્ણય લીધો હતો. દિલ્હી પોલીસે આ એડિટેડ વિડીયોને ફેલાવવાના મામલે ગૃહ મંત્રાલયની ફરિયાદ ઉપર FIR નોંધી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર સોશિયલ મીડિયા ઉપર આ વીડિયો શેર કરનારા લોકો સામે દેશભરમાં કાર્યવાહી થઈ શકે છે. FIR અનુસાર અમિત શાહનો આ નકલી વીડિયો ફેલાવનારા તમામ લોકો વિરુદ્ધ કેસ દાખલ કરવામાં આવ્યો છે. આ કેસમાં દિલ્હી પોલીસની સ્પેશિયલ સેલ સાયબર વિંગે આઈપીસીની કલમ 153, 153A, 465, 469, 171G અને IT એક્ટની કલમ 66C હેઠળ FIR નોંધી છે.